આજના આ વિડીયોમાં આપણે શંકર ભગવાન કોનું રૂપ લઈને રામદેવજીને મળવા આવ્યા અને કેવું હતું બંનેનું અદ્ભુત મિલન તેની વાત કરીશું. નમસ્તે મિત્રો, gujarati avnavu ચેનલમાં આપનું સ્વાગત છે. તો એક વખત ભગવાન શંકર યોગી રૂપે અજમલજીના ઘેર પધાર્યા. હરિઓમ તત્સતનો ઉચ્ચાર કરી અલખ નિરંજન બોલ્યા. આ સાંભળી મીણલદેએ મહેલના દ્વાર ઉઘાડ્યા ને પ્રભાવશાળી યોગીને જોઈ વંદન કર્યા. યોગીએ કહ્યું, બાઈ, તારા કુંવરને લઈ આવ, એની પ્રશંસા સાંભળીને હું આવ્યો છું. યોગીની વાત સાંભળી મીણલદેએ વિચાર્યું કે માથે મોટી જટા, ગળામાં ભરડો લઈ બેઠેલો ફણીધર સાપ, કમરે વ્યાઘ ચર્મ ને હાથમાં ત્રિશૂળવાળા યોગીને જોઈને રામદેવજી ડરી જશે. તેથી તેઓ વિરમદેને લઈ આવ્યા. યોગી બધું સમજી ગયા અને બોલ્યા, બેટી, આ કુંવર રામકુંવરની તોલે લાગતો નથી. હું રામદેવ કુંવરને જોવા આવ્યો છું. મીણલદેએ કહ્યું, મહાત્મા, આપનો ભય ભરેલો દેખાવ જોઈ મારો રામકુંવર ભયભીત થઈ જાય એટલે લાવી શકી નહીં. તે સમયે અજમલજી બહારથી ફરીને આવ્યા. તેઓ યોગીને જોઈને ઘોડા ઉપરથી નીચે ઉતરી ચરણે પડ્યા. હવે અજમલજીને યોગી અને મીણલદે વચ્ચેના પ્રસંગની જાણ થતાં તેઓ બોલ્યા, અતિથિનો સત્કાર કરવો એ આપણો ધર્મ છે. યોગીરાજની ઈચ્છા સંતોષવા રામદેવજીને લઈ આવો. આથી મીણલદે કુંવરને લઈ આવ્યા. યોગીરાજ બાળકુંવરના દર્શન કરી બોલ્યા, શ્રી હરિની લીલા, હરિઓમ. રાજા, તમે પતિ પત્ની મહાભાગ્યવંત છો. રામકુંવરને હું આ ભમ્મર ભાલો, ગુગળ ધૂપ, ભસ્મ, ધોળી ધર્મ ધજા, આદિપંથની અલખ જોડી એ મારી નિશાની તરીકે ભેટ આપું છું. પછી ત્રણેય યોગીના ચરણોમાં પડ્યા ને યોગી આશીર્વાદ આપીને ચાલતા થયા. થોડા સમય પછી એક નવયુવાન દરબારગઢ આવ્યો ને અજમલજીને કહેવા લાગ્યો, મારવાડ, મેવાડને સૌરાષ્ટ્ર પ્રદેશમાં ગાયોની લે વેચનો ધંધો કરું છું. મેં તમારા બાળકુંવર વિશે સાંભળ્યું છે કે એમની બાધા રાખવાથી મનધાર્યા કામમાં સફળતા મળે છે. મારી પાસે એક વડોરી ગાય હતી. વડોરી ગાય એટલે જીવનભરની વંજ્યા ગણાય, તે ફળે જ નહીં, એટલે એને કાનકુંવર કહેવામાં આવે. મેં જો આ ગાય ફળે તો તેનું પહેલું બચ્ચું પીર રામદેવજીને ભેટ ધરી દૂધ ખાવાની બાધા રાખી હતી. થોડા સમયમાં મારી બાધા ફળી ને ગાયે વાસરડીને જન્મ આપ્યો. મેં આ વાછરડીનું નામ રામેતી રાખ્યું છે ને મારી બાધા પૂરી કરવા અહીં આવ્યો છું. અજમલજી, મીણલદે, વિરમદે અને રામદેવજીએ સોદાગરની વાત સાંભળી. ત્યારબાદ રામદેવજીએ વાસરડી સામે દ્રષ્ટિ કરતા વાછરડી તેમની સામે માથું નમાવી ઊભી રહી. રામદેવજીએ તેના માથે હાથ ફેરવ્યા. હકીકતમાં સોદાગર દ્વારકાધીશનો દ્વારપાળ જયંત હતો અને રામદેવજીને જે જોઈતું હતું તે મળી ગયું. રામદેવ પીરની લીલા ગહન છે, તેને કોઈ પામી શક્યું નથી. હવે પછીના આગળના વિડીયોમાં આપણે લાખા વણઝારાની વાત કરીશું. તો આ હતી કહાણી ભગવાન ભોળાનાથ અને રામદેવજીના મિલનની. આશા રાખું છું કે આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે.
જો પસંદ આવ્યો હોય તો કોમેન્ટમાં જય રામદેવ પીર લખવાનું ભૂલતા નહીં. અને હા, આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવી અવનવી વાર્તાઓ આ ચેનલ ઉપર આવતી રહે છે. જય રામદેવ પીર. તમારો કિંમતી સમય આપવા માટે ધન્યવાદ. વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. તમે કોમેન્ટમાં નવા વીડિયો માટે ટોપિક પણ સજેસ્ટ કરી શકશો. આભાર.